સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, લોક લાડીલા બાળ કલાકાર જીગર ઠાકોર હવે ગુજરાતી ફિલ્મોમાં ડેબ્યુ કરવા જઈ રહ્યા છે અને તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ જીગરની જીત, આ ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. જીગર ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ છે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ એક મ્યુઝિકલ ડ્રામા ફિલ્મ છે, જેને વિષ્ણુભાઈ ઠાકોરે ડાયરેક્ટ કરી છે અને વિષ્ણુભાઈ ઠાકોરની પણ ડાયરેક્ટર તરીકે આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મના પ્રોડ્યુસર ભરતભાઈ જૈન છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં જીગર ઠાકોર, જીમી પંડ્યા, જીતુ પંડ્યા, ચેતન દહિયા, પૂજા જોશી, પ્રકાશ મંડોરા જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને આ ફિલ્મના આ ટ્રેલરમાં આપ સૌ જોઈ શકો છો, જેમાં જીગર ઠાકોર અને જીમી પંડ્યા આ બે ભાઈબંધોની સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળવાની છે. અને આપ સૌ જાણતા જ હશો, જીમી પંડ્યા જીતુભાઈ પંડ્યાના દીકરા છે અને જીતુભાઈ પંડ્યાના દીકરા પણ આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને આ બંને જીગર ઠાકોર અને જીમી પંડ્યા આ બંનેને સેન્ટરમાં રાખીને આ ફિલ્મની સ્ટોરી લખવામાં આવી છે. અને આ ફિલ્મમાં જીતુભાઈ પંડ્યા જીગર ઠાકોરના પિતાનું પાત્ર ભજવવાના છે અને ચેતન દહિયા જીમી પંડ્યાના પિતાનું પાત્ર ભજવવાના છે. તે પ્રમાણેની આ સ્ટોરી છે અને આ ફિલ્મમાં એક મ્યુઝિકલ એંગલ પણ રાખવામાં આવ્યું છે. અને આ ટ્રેલરમાં જ આપ સૌ જોઈ શકો છો, જેને સ્ટોરીમાં જોવા મળી રહ્યું છે કે આ ફિલ્મમાં સંગીત કોમ્પિટિશન પણ જોવા મળશે, જેમાં જીગર ઠાકોર અને જીમી પંડ્યા પણ સિંગિંગ કોમ્પિટિશનમાં ભાગ લેતા જોવા મળવાના છે. આ ફિલ્મનું ટાઇટલ જોઈને જ આપ સૌ સમજી શકો છો કે જીગરની જીત એટલે કે જીગર ઠાકોરની આ કોમ્પિટિશનમાં જીત થવાની છે, તે પ્રમાણેનું આ ફિલ્મ હશે. જીગર ઠાકોર અને જીમી પંડ્યાની જોડી આ ટ્રેલરમાં ખૂબ જ સરસ લાગી રહી છે અને આ ફિલ્મનું ટ્રેલર ખૂબ જ સારી રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે અને જીગર ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ છે. તો આપ સૌને જીગર ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ જીગરની જીત આ ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો. હજુ આ ટ્રેલરમાં આ ફિલ્મના રિલીઝ ડેટની જાહેરાત કરવામાં આવી નથી, પણ આ ફિલ્મ ટૂંક જ સમયમાં સિનેમાઘરોમાં જોવા મળી શકે છે. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.